GST સ્લેબમાં ફેરફાર બાબતે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આપી માહિતી. આવતીકાલથી બે દિવસ જીએસટી કાઉન્સિલની મળશે બેઠક. હેલ્થ ઇન્સ્યોરન્સ, લાઈફ ઇન્સ્યોરન્સ પર જીએસટી ઘટાડાય તેવી શક્યતા.
ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની મિટિંગ હતી. એમાં કોમ્પન્સેશન સેસ ને રેટ રેશનલાઇઝેશન, એટલે આ બધા જે રેટ છે જીએસટીના, એ જીએસટીના રેટમાં જે કોમન મેન છે, નાના લોકોને ઉપયોગી વસ્તુઓના રેટને રેશનલાઇઝ કરવાના, એટલે કે ઘટાડવાના અને અમુક કક્ષામાં મૂકવાના એક ગ્રુપ ઓફ મિનિસ્ટરે ડિસ્કસ કર્યું છે. તે જ રીતે કોમ્પન્સેશન સેસ કે જે અમલમાં હતો સત્તરથી બાવીસ સુધી જે જે રાજ્યોને કોમ્પન્સેશન આપવાનું હતું, કોમ્પન્સેશન જે સેસ લગાવેલો છે એ ઓક્ટોબર પચીસથી આપણે બંધ કરવાનો નિર્ણય કર્યો છે. પરંતુ આ બધા નિર્ણયો જીએસટી કાઉન્સિલની મિટિંગ કાલે અને પરમ દિવસે છે, એ મિટિંગમાં આના નિર્ણય કરવામાં આવશે, ત્યાર પછી જ આ બધી વાતનો અમલ થશે.